માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો પહોંચી ચૂક્યા છે વાડીએ પાણી વારવા માટે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો ચાલો હવે પાણી વારવા જઈએ.
હાલ. ઘઉં હજી પાણી પાયું હોય, બે દી ગયા તો રીંગણીને પાવાની જરૂર છે.
હે?
રીંગણીને.
રીંગણીને ઘડીએ ઘડીએ નહીં પવાતું હોય, શું તમે?
એવું છે, વારે ઘડીએ પાય તો રીંગણા ના આવે એવું હોય.
હું ઈ હાટું કહું કે મેદ કેટલો થઈ જાય ઈ હાટું પાઈ. નહીં, કાલ તો થોડી ગયા વાસ્તિયામાં રીંગણા છે.
ના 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 છે.
એવડા કેવડા છે, ભલે ને બિચારા મોટા થાય. તો જો અમારા સાહેબ છે ને ઓલે હેઠેથી આ હેઠે ઘૂમરો મારીને આવ્યા, પૈસા થઈ ગયા, હા સડી ગયો. કેમ કે એ હેઠે રહેવું પડે, આ હેઠે રહેવું પડે.
થોડા ખબર છે.
હા, કે હવે કેર મોટી થઈ ગઈ એટલે દેખાય નહીં કે ક્યારો ભરાઈ ગયો કે નહીં.
નકર તો વાત કરીએ તો ખબર પડી જાય.
હું આ હેઠે છે, એ હેઠે ગયો હતો. અને અહીંયા છે ને આજે ઘૂંઘરું અહીંયાથી લીધું, તો મને એમાં કંઈ બહુ ખ્યાલ નહોતો આવતો. મેં કીધું આ પાણી તો ઓલા ક્યારામાં જ જાય, તો વાં વારું તો પાછું પાણી તો ક્યાં જવા દેવું?
ધ્યાન નથી પડતું.
ધ્યાન નહોતું પડતું. પછી મગજમાં એમ થયું કે હાલ આ આઈનું છે ને એ ધૂળવા નાખી દઉં.
તો ભેગું થવું થઈ જાય.
થઈ જાય. પછી આઈની ધૂળ જ્યાં હતી ને આ વારવાનો ક્યારો, એ ધૂળ ત્યાં નાખી. હાલ હવે રેડી. તા તો આવી ગયા.
ત્યાં તો કમાલ થઈ ગઈ.
ને જો અમારી સરસ મજાની કેળ છે. હાલો આજે આખી કેળ બતાવું. જો કેટલો સરસ મજાનો કેળનો નજારો. ભાઈ ભાઈ, વાડી તો વાડી બાકી છે. કેટલી સરસ દેખાય હો. જો પાછા ભાગ્યા. હવે પાછો ભરાશે તો આ ધૂળ છે એ વા નાખો ને.
મિત્રો, આપણી કેળ હવે પી જવા આવી. છેલ્લા ચેરામાં પાણી જઈ રહ્યું છે અને કેળનું, બધી કેળનું આપણે નિરીક્ષણ કરી ચૂક્યા છે. છતાં પણ ક્યાંય બાકી રહી ગયું હોય, એક છેલ્લી હારે જોવાની બાકી હતી, કારણ કે હું પાણીની હારે હારે જોતો જતો હોય કેળની સિચ્યુએશન કઈ રીતની છે અને કઈ વસ્તુની અંદર ક્યાં માવજતની જરૂરિયાત છે. તો હવે આપણે ખાલી એક લાસ્ટ ક્યારો જ બાકી રહ્યો છે. તો પહેલાં આપણે જોઈ લઈએ આ ક્યારો ક્યાં પહોંચ્યો. ગલકા આવ્યા, આમાં ક્યાંય હોય તો ગલકા પણ ઉતારી લઈએ કે જેથી કરીને શાક કરવા થાય, કારણ કે પાણી પી જાય પછી તો કંઈ જ નહીં થઈ શકે.
છે.
ઓહો, એવું છે. અરે, અમારું સ્વાગત કરું.
હાલો, અમારા દક્ષાબેનનું સ્વાગત કરવાનું છે આજે.
એ મારે.
આવો આવો.
અરે, તો તમારે કેર જોવા આવ્યા છે.
કેર જવા આવ્યા. હાલો તો કેર જઈએ. અમે પાઈ દીધી પણ કેર.
ઘઉં મસ્ત થઈ ગયા હો બાકી તમારા. સારું, હેલો, હાય મિત્રો બધાયને, જય શ્રી કૃષ્ણ.
દક્ષા, બધાને જય શ્રી કૃષ્ણ. કેમ કે દક્ષાબેન અમારા સબસ્ક્રાઈબ મિત્ર છે અને કાયમીની માટે અમારો વિડીયો જોઈ
મસ્ત મજાના ઘઉં છે હો બાકી.
જોઈ ઘઉંની મુલાકાતે આવ્યા. સરસ મજાના ઘઉં છે એમ બોલે. એ અમારા કેવા કીધા, કેવા કીધા તમે તમારા ઘરવાળાને કેવા કીધા?
અવાર બે અઢી ખાંડી ઉતરશે જયંતિભાઈ. દરબાર,
અમારા કે અમારા દરબાર આવે છે કે
દરબારની મુલાકાત લઈ લેજો, બીજું હું.
હા છે ને આવે છે
હા જયંતિભાઈ, આજે વહેલા છૂટા થઈ ગયા કે હાલો આપણે જયંતિભાઈની ભાવનાબેનની મુલાકાત લઈ લઈએ.
એવું છે. હા
જયંતિભાઈ ખાવા વાર થાય અઢી ખાંડી હો. અરે કઈ ન ઘટે હકીકતમાં હો ભાવનાબેન, જો અઢી ખાંડીમાં ઘટે નહીં કઈ.
વાહ, દક્ષાબેન ની બોલી હો ભાઈ. નહીં ને
નહીં નહીં,
નરવાઈ હારી છે.
મસ્ત ના ઘઉં છે. હું કાલે પ્રમદી વા ઓલાને ઘેરે ગઈને તઈ કહેતી હું જયંતિભાઈ ના ઘઉં છે અવાર. આ તો ફૂલકોબી છે બધી.
બધી તો સાદી કઈ છે?
આ ઉપર જાવ નહીં, આમ અહીંથી ખબર પડી જાય.
મને તો એમાં ખરેખર અટાણ કઈ ખબર જ નથી.
પછી મને એવો ટપો નથી પડતો.
નહીં, તમારે કઈ જોઈએ?
એ તો બે છોડવા લઈ જાઉં. હું તો લઈ આવી હતી માળી એથી ભાઈ મારા બા નથી.
હા હા, તો લઈ લો તમે.
ભાજી તો મસ્તી ની છે, લઈ લો.
હા લઈ લો.
તો ચલો મિત્રો, હવે અમે ઘરે નીકળતા હતા, કારણ કે કેર આખી સરસ મજાની પી ગઈ, શાકભાજી લઈ લીધું. હવે સાંજ પડવા આવી એટલે હવે નીકળતા હતા અને આપણા મિત્ર ઘરે આવી રહ્યા છે, તો ઘરે ચા પાણી પી અને હવે અમારે પણ ઘરે નીકળવું હતું.
હું ગાડીમાં નહીં બેહું.
નહીં, ફોર વ્હીલ મગાવી પપ્પા તારા હાટું તો હોય.
નહીં, અરે નહીં, આય બાપા મને પાડો તો હું કરું?
હા, એમ કે તો તું આકી લે.
નહીં નહીં, મને બીક લાગે પણ ગાડી.
ના બીક લાગે હવે, તું આકી લે, હું આવી લઉં બસ,
નહીં નહીં નહીં, તમે આખો હું લોગ ઉતાર બસ.
એવું કરું, કાંઈ વાંધો નહીં. ચલો મિત્રો, તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. આજનો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા મિત્રો હોય જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
આવજો મિત્રો.
આવજો.